ગુનેગારોએ આ ભૌગોલિક સ્થિતિનો લાભ ઉઠાવીને કામચલાઉ ડેપો જેવું માળખું ઊભું કર્યું હતું, જ્યાં તેઓ ચોરી કરેલો મુદ્દામાલ છુપાવી રાખતા હતા. આરોપીઓની ચોરી કરવાની પદ્ધતિ ઘણી હાઈટેક અને જોખમી હતી. તેઓ મધરાત્રે નાની બોટ લઈને દરિયામાં ઊભેલા મોટા કન્ટેનર જહાજો કે ઓઇલ ટેન્કરોની નજીક પહોંચી જતા હતા. જે જહાજોમાં દસથી પંદર હજાર લીટર ડીઝલનો જથ્થો હોય તેને તેઓ ટાર્ગેટ કરતા હતા. જહાજની ઈંધણની ટાંકીમાં ઇલેક્ટ્રિક મોટર લગાવીને લાંબી પાઇપલાઇન દ્વારા ડીઝલ સીધું પોતાની બોટમાં ખેંચી લેતા હતા, જેના કારણે કોઈને શંકા પણ જતી નહોતી. ચોરી કરવામાં આવેલું ડીઝલ અને જ્વલનશીલ કેમિકલ ટાપુ પર લાવવામાં આવતા હતા. ત્યાં ગીચ ઝાડીઓની વચ્ચે સેંકડો લીટરની ક્ષમતા ધરાવતા પ્લાસ્ટિક અને લોખંડના બેરલ છુપાવીને રાખવામાં આવતા હતા. આ ટાપુ જાણે ઈંધણનો ગેરકાયદેસર સંગ્રહ કરવાનું સુરક્ષિત ગોડાઉન બની ગયું હતું. આરોપીઓ અહીંથી જરૂરિયાત મુજબ નાના જથ્થામાં ડીઝલ કિનારે લાવીને તેનું વેચાણ કરતા હતા. આ ચોરીના ઈંધણના ગ્રાહકો મુખ્યત્વે સ્થાનિક માછીમારો અને ઝીંગા ઉછેરના તળાવ ધરાવતા માલિકો હતા. બજારમાં ડીઝલનો ભાવ નેવું રૂપિયા પ્રતિ લીટરની આસપાસ હોય છે, પરંતુ આ ટોળકી તેને પંદરથી વીસ રૂપિયા સસ્તા ભાવે, એટલે કે માત્ર પંચોતેર રૂપિયામાં વેચતી હતી. ઝીંગાના તળાવમાં પાણી ખેંચવા માટે વપરાતા મશીનોમાં ડીઝલનો મોટો વપરાશ થતો હોવાથી ખેડૂતો આ સસ્તું ઈંધણ હોંશે હોંશે ખરીદતા હતા.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક જે તત્વો છે એ બેરલની અંદર જે ભેળસેળયુક્ત પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ એની વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એકોતેર જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે અને બીએનએસ એકસો છ મુજબ જે માલ છે એ જમા લીધેલ છે. તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતા આજે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, એકસઠ બે, બસો સત્યાસી અને બસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી અને આ આરોપીની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની તપાસ દરમિયાન દરિયા કિનારાના વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં ડીઝલનો મોટો જથ્થો મળી આવ્યો હતો.
પોલીસે કુલ પંચોતેર જેટલા ડ્રમ કબજે કર્યા છે, જેમાં આશરે દસ લાખ રૂપિયાની કિંમતનું ચોરીનું ડીઝલ હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં એસઓજી પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી આ ગુનામાં સંડોવાયેલા શખ્સોને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ સફળ કામગીરીથી દરિયાઈ માર્ગે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર મોટી લગામ લાગી છે. આ સમગ્ર કૌભાંડમાં આંતરરાષ્ટ્રીય શિપિંગ લાઇન્સના ક્રૂ મેમ્બરની સંડોવણી હોવાની પણ પ્રબળ શંકા સેવાઈ રહી છે. એસઓજીના અધિકારીઓના મતે જહાજના ખલાસીઓની મિલીભગત વગર આટલી મોટી માત્રામાં ડીઝલની ચોરી કરવી શક્ય નથી. જહાજમાં રહેલા વધારાના જથ્થાને આ રીતે માફિયાઓને પધરાવી દેવાનું એક સુવ્યવસ્થિત નેક્સસ કાર્યરત હોવાનું તપાસમાં બહાર આવ્યું છે, જેની વધુ વિગતો આગામી દિવસોમાં જાહેર થઈ શકે છે.